નગરપાલિકાના ભાજપના બે કાઉન્સિલર ગેરલાયક ઠેરવવામાં આવતા તેમને સસ્પેન્ડ કરવામાં આવશે. કેમ તેમને ગેરલાયક ઠેરવવામાં આવ્યા? કારણ કે તેમના ઘરે બાળકની કિલકારી ગુંજી અને આ બંને કાઉન્સિલરોના ઘરે આ ત્રીજું સંતાન છે. તો કોણ છે બે કાઉન્સિલર તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો damnagar પાલિકાના વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલરે સંતાનોની ખોટી માહિતી આપવા માટે ગેરલાયક ઠેરવવામાં આવ્યા. કાઉન્સિલર ખીમાભાઈ દાનાભાઈ કસોટિયા અને મેઘનાબેન અરવિંદભાઈ બોખાને અત્યારે ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે. ભાજપ નેતા ખીમા કસોટીયા અને મેઘના બોઘા અમરેલીના damnagar નગરપાલિકાના કાઉન્સિલર છે. બંનેને તાત્કાલિક અસરથી કલેક્ટર દ્વારા અયોગ્ય જાહેર કરવામાં આવ્યા. બંને કાઉન્સિલરના ઘરમાં ગયા વર્ષે જ ત્રીજા સંતાનનો જન્મ થયો. નિયમો અનુસાર ગુજરાતના નગરપાલિકાના કાયદા અનુસાર ત્રણ બાળકો ધરાવતા કાઉન્સિલર પાલિકાની ચૂંટણી લડી શકતા નથી. તો આ જ કારણે બંનેના પરિવારના ઘરે ત્રીજા સંતાનના આગમનથી તેમની વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી. તો ગેરલાયક ઠર્યા બાદ ખીમા કસોટિયાએ કહ્યું હતું કે મને બે બાળકના નિયમ અને કાયદાની ખબર નહોતી. જો કાઉન્સિલર બન્યા પછી ત્રીજું બાળક જન્મે તો ગેરલાયકાતની કોઈ કાર્યવાહી થવી જોઈએ નહીં. તો કાઉન્સિલર મેઘના બોઘાના પતિ અરવિંદ બોઘાએ આના ઉપર પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેઓ કલેક્ટરનો આદેશ સ્વીકારે છે. આ ઉપરાંત કલેક્ટરના આદેશ સામે સવાલ ઉઠાવતા તેમણે જણાવ્યું હતું કે પાલિકાના સભ્ય તરીકે ફરજ બજાવતા ત્રીજું બાળક જન્મે તો કાઉન્સિલરને અસર ન થવી જોઈએ. જો એવો કોઈ નિયમ છે જે કોઈને ત્રીજા બાળકના માતા પિતા બનવા માટે અયોગ્ય ઠેરવે છે તો અમે તેની વિરુદ્ધ કોર્ટમાં જઈશું નહીં. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તેમાં ભાજપના બે નગરસેવકોને અયોગ્ય પણ કરવામાં આવ્યા, પરંતુ તેનાથી નગરપાલિકામાં ભાજપને કોઈ નુકસાન થશે નહીં, કારણ કે ભાજપ પાસે હાલ પૂરતી સંખ્યામાં કાઉન્સિલર તો છે જ. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.